અમદાવાદ જેવા શહેરમાં નરેશભાઈનો પરિવાર ખૂબ સુખ શાંતિથી રહેતો હતો અને આજે સવારે વહેલા ઉઠીને નરેશભાઈ પોતાના દીકરાની વહુ દિવ્યાને કહેવા લાગ્યા કે બેટા, તું નાસ્તો બનાવી લે, ત્યાં સુધીમાં હું બાળકોને તૈયાર કરી દઉં છું અને ત્યારબાદ તું વિપુલ માટે ટિફિન તૈયાર કરજે, ત્યાં સુધીમાં તો હું બાળકોને સ્કૂલ બસ સુધી મૂકી આવીશ. નરેશભાઈએ વહુને આટલું કહ્યું ત્યારે વહુ કહેવા લાગી કે નહીં નહીં પિતાજી, આ બધું કામ હું કરી લઈશ, તમે બેસીને આરામ કરો અને થોડી વારમાં જ હું તમારા માટે ચા બનાવું છું. દિવ્યાએ સસરાજી માટે ચા બનાવવાનું કહ્યું ત્યારે નરેશભાઈ કહેવા લાગ્યા કે અરે બેટી, મારે ચા પીવાની કોઈ ઉતાવળ નથી અને આમ પણ ચા પીને મારે ક્યાં બહાર જવું છે, એટલે તું તારા કામમાંથી ફ્રી થા ત્યારે મારા માટે ચા બનાવજે, ત્યાં સુધી થોડી વાર માટે હું બાળકો સાથે રમી લઉં છું. નરેશભાઈએ હસતા હસતા આવું કહ્યું ત્યારે દિવ્યા હેરાન રહી ગઈ અને વિચારવા લાગી કે મારા સસરાજી મારા સાસુ જીવતા હતા ત્યાં સુધી તો ખુદ ઊભા થઈને એક ગ્લાસ પાણી પણ પીતા નહોતા અને મારા સાસુનું અવસાન થયું એને હજુ એક મહિનો થયો છે, ત્યાં તો પિતાજી મારા દરેક કામમાં મને મદદ કરી રહ્યા છે. જો કે નરેશભાઈના પરિવારમાં દિવ્યા, એનો પતિ વિપુલ અને એના સસરા નરેશભાઈ અને એના પત્ની તેમજ બે બાળકો કાવ્યા અને રોહન હતા. જ્યારથી દિવ્યા લગ્ન કરીને આ ઘરમાં આવી હતી ત્યારથી એના સાસુમાએ એને પોતાની દીકરીની જેમ રાખી હતી. દિવ્યાના સાસુમાં એના દરેક કામમાં મદદ કરતા હતા. આમ તો દિવ્યાના સસરાજી નરેશભાઈ પણ એને ખૂબ પ્રેમ આપતા હતા અને એના સાસુ જીવતા હતા ત્યાં સુધી દિવ્યાએ નરેશભાઈને ક્યારેય ઘરમાં કોઈ કામ કરતા હોય એવું જોયું નહોતું. હજુ તો એક મહિના પહેલા જ દિવ્યાના સાસુમાનું હૃદય રોગના હુમલાના કારણે અવસાન થયું હતું. ત્યારે બાળકોને વેકેશન હતું અને વિપુલે ઓફિસમાંથી છુટ્ટી લીધી હતી. હવે એના સાસુની અંતિમ વિધિનું કાર્ય પૂર્ણ થયું એટલે વિપુલ ઓફિસે જવા લાગ્યો હતો અને બાળકોનું વેકેશન પણ ખુલી ગયું હતું અને વિપુલની ઓફિસ ઘણી દૂર હોવાના લીધે એને સવારે વહેલું નીકળવું પડતું. નરેશભાઈ તો હવે રિટાયર થઈ ગયા હતા એટલે એ ઘરે જ રહેતા હતા અને નરેશભાઈએ એવું વિચાર્યું હતું કે મારી પત્ની જીવતી હતી ત્યાં સુધી તો વહુના દરેક કામમાં એ મદદ કરતી હતી, પરંતુ હવે વહુ બિચારી એકલા હાથે ઘરનું કેટલું કામ કરશે? આવું વિચારીને નરેશભાઈ વહુને કામમાં થોડી મદદ કરતા હતા. અને આજે સવારે ઉઠીને નરેશભાઈ કહેવા લાગ્યા કે દિવ્યા બેટા, બાળકોનું દૂધ મને આપ, હું એને દૂધ પીવડાવીને તૈયાર કરી દઉં છું.
હવે બાળકોનું દૂધ અને ટિફિન આપીને દિવ્યા એના પતિ વિપુલ માટે ટિફિન તૈયાર કરવા લાગી અને સાથે સાથે એના માટે સવારનો નાસ્તો પણ તૈયાર કરી રહી હતી અને એક ચૂલા પર ચા બનાવી રહી હતી. હવે બધું જ તૈયાર કરીને દિવ્યા કહેવા લાગી કે લ્યો વિપુલ, તમારો નાસ્તો તૈયાર થઈ ગયો છે અને પિતાજી, તમારા માટે ચા તૈયાર થઈ ગઈ છે, એટલે તમે અત્યારે ચા પી લ્યો અને નાસ્તો થોડી વાર બાદ કરી લેજો. ત્યારે નરેશભાઈ બોલ્યા કે વહુ બેટા, મને પણ અત્યારે જ નાસ્તો આપી દે એટલે તારું કામ પતે, નહીતર થોડી વાર પછી વળી પાછા તારે મારા માટે નાસ્તો તૈયાર કરવો પડશે. આવી રીતે આખું પરિવાર ખૂબ સુખ શાંતિથી રહેતું હતું અને નરેશભાઈ રોજ વહુને આવી રીતે મદદ કરવા લાગ્યા. દિવ્યા પોતાના સસરાજીને આવી રીતે કામ કરતા જોઈને ઘણી વાર દુઃખી થઈ જતી અને એ એને કામ કરવાની ના પાડતી. ત્યારે નરેશભાઈ વહુને પ્રેમથી એવું કહેતા કે કંઈ વાંધો નહીં બેટા, તું એકલી એકલી આખો દિવસ કામ કરતી રહે છે, એટલે મારાથી થાય એટલી મદદ કરવાની કોશિશ કરું છું. એક દિવસ વિપુલ અને દિવ્યા પોતાના રૂમમાં સૂતા હતા ત્યારે દિવ્યા વિપુલને કહેવા લાગી કે સાંભળો છો, તમે પિતાજી સાથે વાત કરો, કેમ કે મને એવું લાગે છે કે એને કોઈ વાત પરેશાન કરી રહી છે. ત્યારે વિપુલે પૂછ્યું કે કેમ, ઘરમાં કંઈ થયું છે? શું પિતાજીએ તને કંઈ કહ્યું છે? ત્યારે દિવ્યાએ કહ્યું કે નહીં વિપુલ, પિતાજીએ મને તો કંઈ નથી કહ્યું, પરંતુ મમ્મીના અવસાન બાદ પિતાજીનો વ્યવહાર ઘણો બદલી ગયો છે. કેમ કે જે વ્યક્તિ ખુદ ઊભા થઈને પોતાના માટે એક ગ્લાસ પાણી પણ લેતા નહોતા, એ વ્યક્તિ આખો દિવસ મને કામમાં મદદ કરાવી રહ્યા છે, એટલે મને એવું લાગે છે કે પિતાજીને કંઈક ખોટું લાગી ગયું હશે. દિવ્યાની આવી વાત સાંભળીને વિપુલ કહેવા લાગ્યો કે અરે, તને કોઈ પરેશાની હોય તો તું ખુદ પિતાજીને પૂછી લેને. વિપુલે દિવ્યાની વાત ટાળીને આવું કહ્યું અને એ સૂઈ ગયો. પરંતુ દિવ્યાને આજે ઊંઘ નહોતી આવતી, એટલે એ ઊભી થઈને બહાર આવી અને જોયું તો પિતાજીના રૂમની લાઇટ ચાલુ હતી. એટલે એના મનમાં કંઈક શંકા થઈ અને એ તરત જ પિતાજીના રૂમ પાસે આવી અને દરવાજો ખખડાવીને કહેવા લાગી કે પિતાજી, તમે કેમ હજુ સુધી જાગો છો? તમારી તબિયત તો સારી છે ને? ત્યારે પિતાજીએ કહ્યું કે અરે દિવ્યા દીકરી, અંદર આવ અને અહીંયા બેસ. દીકરી, તું મને પૂછી રહી છો, પરંતુ આ સમયે તો તું પણ જાગી રહી છો, તને શું થયું છે?
ત્યારે દિવ્યાએ કહ્યું કે કંઈ નથી પિતાજી, મને ઊંઘ નહોતી આવી રહી એટલા માટે મેં એવું વિચાર્યું કે થોડી વાર બહાર આંટો મારી લઉં, પરંતુ બહાર આવીને જોયું તો તમારા રૂમની લાઇટ ચાલુ હતી એટલે મેં તમને પૂછી લીધું. ત્યારે નરેશભાઈએ કહ્યું કે બસ દીકરી, મને કાંઈ નથી થયું, પરંતુ મને તો એમ જ ઊંઘ નહોતી આવી રહી એટલે લાઇટ ચાલુ કરીને બેઠો બેઠો રામાયણનો પાઠ કરી રહ્યો હતો. ત્યારે દિવ્યાએ કહ્યું કે પિતાજી, મારે તમને એક વાત પૂછવી હતી. એટલે નરેશભાઈ કહેવા લાગ્યા કે હા દીકરી, તું નિસંકોચ થઈને મને કંઈ પણ પૂછી શકે છે, કેમ કે મેં તો તને હંમેશા મારી દીકરી સમજી છે. ત્યારે દિવ્યા કહેવા લાગી કે પિતાજી, શું મારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે? શું તમે મારાથી નારાજ છો કે પછી મારી કોઈ વાતનું તમને ખોટું લાગી ગયું છે? દિવ્યાએ આવો સવાલ કર્યો એટલે નરેશભાઈ કહેવા લાગ્યા કે નહીં દીકરી, મને તો કાંઈ ખોટું નથી લાગ્યું, પરંતુ તું આવું બધું કેમ પૂછી રહી છો? ત્યારે દિવ્યા કહેવા લાગી કે પિતાજી, હું ઘણા દિવસોથી જોઈ રહી છું કે તમે મારા દરેક કામમાં મારી મદદ કરી રહ્યા છો, પરંતુ જ્યારે મારા સાસુમાં જીવતા હતા ત્યારે તો તમે ખુદ ઊભા થઈને તમારા માટે પણ એક ગ્લાસ પાણી નહોતા લેતા. દિવ્યા પોતાનું માથું નીચે ઝુકાવીને આવું બોલી. ત્યારે નરેશભાઈ હસવા લાગ્યા અને હસીને કહેવા લાગ્યા કે અરે દીકરી, હું તને કામમાં મદદ કરાવી રહ્યો છું એટલે તું એવું સમજી રહી છો કે મને તારી કોઈ વાતનું ખોટું લાગી ગયું હશે અને હું તારાથી નારાજ થયો છું. પરંતુ દીકરી, એવું કાંઈ નથી, હું તો તારી મદદ કરી રહ્યો છું. અને આમ પણ જ્યાં સુધી તારી સાસુ હતી ત્યાં સુધી એ હંમેશા તારી મદદ કરતી હતી, પરંતુ હવે એ નથી રહી એટલે એની જવાબદારી મારા પર આવી ગઈ છે અને એ જવાબદારી મારે નિભાવવી જોઈએ. અને મારા માટે તો જેવી રીતે વિપુલ મારો દીકરો છે એવી જ રીતે તું મારી દીકરી છે અને વિપુલની સુખ સુવિધાનું હું જેટલું ધ્યાન રાખું છું એટલું જ તારી સુખ સુવિધાનું ધ્યાન રાખવું એ મારી ફરજ છે. નરેશભાઈ ખૂબ પ્રેમથી આવું બોલ્યા ત્યારે દિવ્યાની આંખોમાં આંસુ આવી ગયા અને એ નરેશભાઈના પગ પાસે બેસીને રડવા લાગી. એટલે નરેશભાઈએ એને શાંત કરી અને કહેવા લાગ્યા કે હા દીકરી, હવે મા અને બાપ બંનેની જવાબદારી મારે જ ઉઠાવવાની છે અને આમ પણ રોજ સવારમાં ઘરમાં આટલા બધા કામ હોય છે અને એ બધા જ કામો તું એકલી કરતી હોય છે, વિપુલ પણ તને મદદ નથી કરી શકતો, એટલે મારી ફરજ છે કે હું મારી દીકરીને કામમાં થોડી મદદ કરાવું. આવું વિચારીને હું તને ઘરના કામમાં મદદ કરી રહ્યો છું, પરંતુ દીકરી, તું એવું નહીં સમજતી કે હું તમારાથી નારાજ થયો છું.
નરેશભાઈએ દિવ્યાના માથા પર હાથ રાખીને આવું કહ્યું ત્યારે દિવ્યા ફરી પાછી ભાવુક થઈ ગઈ અને એણે નરેશભાઈના ચરણ સ્પર્શ કર્યા. આજે દિવ્યાને પોતાના સસરાજીની અંદર પોતાના મરણ પામેલા પિતાજીની છબી દેખાઈ રહી હતી. મિત્રો, એ વાત સત્ય છે કે પિતા આખરે પિતા હોય છે. કદાચ એ સસરાજીના રૂપમાં હોય તો પણ એક પિતાજી પોતાની દીકરી માટે હંમેશા પિતા જ રહે છે અને એ હંમેશા પોતાની દીકરીનું ધ્યાન રાખે છે. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.